બાબર જયરામ ગૌશાળા ખાતે મુલાકાતે કેન્દ્રીય કેબિનેટ મંત્રી પુરુષોત્તમ રૂપાલા ગુજરાતની ગૌશાળા તેમજ પાંજરાપોળ નો ચેક વિતરણ કાર્યક્રમમાં પુરુષોત્તમ રૂપાલાના હસ્તે યોજાયો કરોડ આઠ લાખના ચેક પાંજરાપોળ તથા ગૌશાળાઓને અપાયા

મહાજન મુંબઈ દ્વારા આયોજિત કરવામાં આવ્યું અને સ્વાવલંબન સંમેલન યોજાય જેમાં ગુજરાતની પાંજરાપોળ તેમજ ગૌશાળાના ચેક વિતરણ કરવામાં આવ્યા હતા જેમાં એક કરોડ આઠ લાખના ચેકનું પુરુષોત્તમ રૂપાલાના હસ્તે વિતરણ કરવામાં આવ્યું તેમજ હરિધામ ગૌશાળા ખાતે એક સભા સંબોધી જેમાં જલારામ ગૌશાળા દ્વારા કરવામાં આવતી ગૌ પ્રશંસા કરી હતી તેમજ બાબરના યુવાનો દ્વારા નિસ્વાર્થ ભાવે થતી સેવાની પણ પ્રશંસા કરી તેમજ ગૌ કૃષિ અને ગૌ સેવા કરતાં અગ્રણીઓ સાથે મુલાકાત કરી એક અનેરો આનંદ અનુભવ્યો જય માતા બનાસકાંઠાના જલારામ ગૌશાળા બાબર ખાતે ગૌશાળા અને હરિધામ સંસ્થાની મુલાકાત લેવાનો અવસર પ્રાપ્ત થયો સમસ્ત મહાજનના શ્રીમાન ગિરીશભાઈએ એક સુંદર મજાના કાર્યક્રમનું આયોજન કરેલું સમસ્ત મહાજનના માધ્યમથી આપણા રાજ્યની જુદી જુદી ગૌશાળાઓને એક કરોડ અને આઠ લાખ રૂપિયા જેવી માતબર રકમની સહાય કરવા માટેનો કાર્યક્રમ એમણે ગોઠવ્યો હતો એનો સાક્ષી થવાનો મને અવસર મળ્યો જલારામ ગૌશાળા અને હરિધામ ખાતે ગાયોની જે સેવા પ્રવૃત્તિ થાય છે એને જોઈને અંતર મનનો રાજીપો થયો દુખી અકસ્માતનો ભોગ બનેલી ગાયોની સ્વજનની જેવી સારવાર અહીંયા હરિધામ ખાતે થઈ રહી છે જાણીને ખૂબ પ્રસન્નતા થઈ મારે એક વાતનો વિશેષ ઉલ્લેખ કરવો જોઈએ કે અહીંયા હરિઓમ કરીને ગ્રુપ ચાલે છે જે ગ્રુપના યુવાનો દરરોજ થી ત્રણ કલાક સુધી આ બધી બીમાર ગાયોની અને ગૌશાળાના જુદા જુદા કામોની સેવા કરવા માટે આવે નિસ્વાર્થ ભાવે સેવા કરનારી આ ટીમને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું ધન્યવાદ આપું છું અને એમની ઉપર મા ગૌમાતાના આશીર્વાદ અવશ્ય ઉતરશે એવી ગૌમાતાના ચરણોમાં પ્રાર્થના કરું છું અહીંયા વિવિધ ગૌશાળાની સાથે સંકળાયેલા આગેવાનોની સાથે પણ મળવાનો બેસવાનો અને એમની સાથે સંવાદ કરવાનો પણ અવસર મળ્યો અમારા જિલ્લાના અગ્રણીઓ કીર્તિસિંહજી દિનેશભાઈ વગેરે આગેવાનોની સાથે પણ મળવાનો અને બેસવાનો અવસર મળ્યો આખા એ પંથકમાંથી ગો કૃષિ અને ગૌ સેવા કરનારા અગ્રગણીઓ આ કાર્યક્રમની અંદર ભાગ લેવા માટે આવ્યા હતા એમની સૌની સાથે પણ મળવાનો અવસર મળ્યો ધન્યવાદ સમસ્ત મહાજન દ્વારા હરિધામ ગૌશાળા ખાતે ગૌશાળા તથા પાંજરાપોળના સ્વાવલંબન સંમેલન કાર્યક્રમમાં ચેક વિતરણ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા મહામંત્રી કનુભાઈ વ્યાસ રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશભાઈ નાવાડિયા સમસ્ત મહાજન મેનેજિંગ ટ્રસ્ટી તથા એનિમલ વેલ્ફેર બોર્ડ ઓફ ઇન્ડિયા મેમ્બર ગિરીશભાઈ શાહ તથા જલારામ ગૌશાળાના ટ્રસ્ટી લીલાદરભાઈ તેમજ પશુપાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જે બાબર જલારામ ગૌશાળા હરિધામ તીર્થમાં એક અદ્ભુત ગૌપ્રેમીઓનો મેળો જામેલો છે ગૌશાળાના ટ્રસ્ટીઓ આવ્યા છે અને આપણા આદરણીય કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ રૂપાલા જે કેન્દ્રમાં પશુપાલન ખાતાના કેબિનેટ કક્ષાના મંત્રી છે તેઓ અત્રે આ ગૌશાળાની મુલાકાતે પધારી રહ્યા છે આજે ભારતમાં એકમાત્ર ગૌશાળા એવી છે કે જ્યાં આગળ ચાર હજાર થી વધારે ઘાયલ બીમાર એક્સિડેન્ટલ ગૌમાતાની માતા દેવ ભાવે સેવા થાય છે અને સાજા થયેલા સાત હજારથી વધારે ગૌમાતાને અહીંયા સારી રીતે સાચવવામાં આવે છે આ કાર્યક્રમનું આજે સમસ્ત મહાજનના માધ્યમે અહીંયા આયોજન થયું છે અને ગુજરાતની પાંજરાપળોને રૂપિયા એક કરોડ આઠ લાખ રૂપિયાનું વિતરણ માન્ય મંત્રી શ્રીના હસ્તે અહીંયા આગળ કરવામાં આવશે ગુજરાતની વિવિધ એકવીસ પાંજરાપળોને આ રકમ અર્પણ કરવામાં આવશે આ રકમથી એ પાંજરાપોળો પોતાના ગૌશાળાની અંદર ગૌચર વિકાસ તળાવ વૃક્ષારોપણ ચારો સારો ઉગાડવાનું કાર્ય કરશે એ માટે આજે આ આયોજન છે સમસ્ત ગુજરાતની તમામ પ્રજાજનોને રામ જન્મભૂમિ પ્રતિષ્ઠા પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે શુભકામનાઓ સાથે આદરણીય પ્રધાનમંત્રીનો જે સંદેશ છે આત્મનિર્ભર ભારતનો એ આત્મનિર્ભર ભારતના સંદેશને આગળ લઈ જવા માટે ગૌમાતાને પણ આત્મનિર્ભર કરવા માટે દરેક પાંજરાપોળ પોતાની જ ગૌશાળા પાંજરાપોળોમાં પોતાનો ચારો ઉગાડે એ આ અભિયાનનો મુખ્ય હેતુ છે સાથોસાથ પાણીમાં પણ સ્વાવલંબી થાય અને વરસાદી પાણીનો જળ સંગ્રહ અને દેશી વૃક્ષોના વૃક્ષારોપણનું આયોજન આ કાર્યક્રમમાં કરવામાં આવેલ છે આપ સૌ ગુજરાતના પ્રજાજનોને મારી નમ્ર ભાવે વિનંતી છે રસ્તે રખડતા ખેતરોમાં ઘુસતા આ અબોલ જીવોને સાતા આપવા માટે ગામે ગામ ગૌચરોની વ્યવસ્થા સુંદર રીતે થાય આખું ગુજરાત ભેગું થાય અને ગુજરાતમાંથી એક પણ પશુ ધનને અકાળ મૃત્યુ ના પામવું પડે એવી શુભકામનાઓ સાથે ગિરીશ જયંતિલાલ શાહ મેનેજિંગ ટ્રસ્ટી સમસ્ત મહાજન ભારત સરકારના એનિમલ વેલફેર બોર્ડમાં અત્યારે હું મેમ્બર તરીકે સેવા આપું છું ધન્યવાદ મોટા ભાગના જે ગૌચરો છે એમાં દબાણ થયેલા છે તો આ બાબતે શું કહેશું શું કહેવામાં ગૌચરોમાં જે દબાણો થયા છે સુપ્રીમ કોર્ટનો એક ચુકાદો છે કે ગૌચરોમાં બીજા કોઈ પણ હેતુ માટે ગૌચર આપી શકાય નહીં જે ગૌચરો ખુલ્લા છે હું તો પ્રજાજનને એ વિનંતી કરીશ પહેલા એનું કામ બી કરી લેશું લોકોએ તો દબાવ્યા બાવળોએ આપણા ગૌચરો દબાવી દીધા છે તો જેમ શૌચમુક્ત ગામ ખુલ્લામાં શૌચમુક્ત ગામ એમ સંપૂર્ણ બાવળ મુક્ત ગામ કરીએ તો પણ આપણા અમૂલ જીવન ઘણી ગોપાલ પૂજારા સબંધ ભારત ન્યૂઝ ભાબર